હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાત ધાનનો ખીચડો બનાવીશું. તો ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો આ એકદમ જૂની વાનગી છે. તો સાત ધાનનો ખીચડો બનાવવા માટે મેં અહીંયા 7 જાતના અનાજ લીધેલા છે. તેમાં ઘઉંના ફાડા, બાજરી અને જે પીળી મગની દાળ આવે છે, મોગર દાળ તે, અને જુવાર, તુવરની દાળ લીધેલી છે, ચણાની દાળ લીધેલી છે અને ચોખા. આ દરેક વસ્તુ આપણે, દરેક અનાજ આપણે બબે ચમચી લીધેલું છે. અને આપણે આજે અહીંયા પાલક ખીચડો બનાવવાનો છે. તો આ બધા જ અનાજને ભેગા કરી આપણે બરાબર 3થી 4 પાણીથી ધોઈ અને એને 12 કલાક સુધી પલાળી રાખવાના છે, કારણ કે અંદર બાજરી અને જુવાર છે એટલે આપણે જ્યારે એને કુકરમાં એને ખીચડી બનાવીએ તો કાચી ના રહે. એટલે 12 કલાક સુધી એને પલાળી રાખવાના છે. તો પાણી બધું નિતારી અને આવી રીતે આપણે કુકરમાં જેમ ખીચડી મૂકીએ છીએ તેવી રીતે એની ખીચડી બનાવવા મૂકી દેવાની છે. બધું અનાજ આવી રીતે કુકરમાં લઈ અને એની અંદર જરૂર મુજબ પાણી ઉમેરી દેવાનું. પછી આપણે અંદર હળદર અને મીઠું બંને વસ્તુ નાખી દઈશું. હળદર અને મીઠું ઉમેરાઈ જાય પછી આપણે મુઠ્ઠી જેટલા સિંગદાણા અંદર ઉમેરી દઈશું, એટલે સિંગદાણા પણ બરાબર બફાઈ જાય. અને કુકર બંધ કરી, કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 સીટી આવે ત્યાં સુધી આપણે 4 વિસલ આવે ત્યાં સુધી એને થવા દઈશું. તો અત્યારે કુકર ઠંડુ થાય છે. તો અત્યારે મેં ટામેટાં, ગાજર, બટાકા અને પાલક લીધેલો છે. આજે આપણે પાલકનો ઉપયોગ કરીને પાલક ખીચડો બનાવવાનો છે. અને તુવેર દાણા અને વટાણા બંને વસ્તુ લીધેલી છે. તો તુવેર દાણા અને વટાણાને બંનેને મેં બાફી લીધેલા છે. હવે મેં 2 લીલા મરચાં, તજ, લવિંગ, મીઠો લીમડો અને સમારેલું ઝીણું લસણ લીધેલું છે. તો આવી રીતે, અને જો સૂકું લસણ લીધેલું છે. જો આપણો ખીચડો એકદમ સરસ તૈયાર છે, બરાબર થઈ ગયેલો છે. તો હવે આપણે એક કડાઈમાં તેલ મૂકી દઈશું. લગભગ 5થી 6 ચમચી તેલ મૂકી અને અંદર જીરું અને હિંગનો આપણે વઘાર આપી દઈશું. જીરું હિંગનો વઘાર થઈ જાય પછી તેની અંદર આપણે જે સમારેલું લસણ છે તે નાખી દઈશું. મેં અહીંયા સૂકું લીધેલું લસણ લીધેલું છે. તમને જો તમારી પાસે લીલું લસણ હોય તો લીલું લસણ પણ તમે ઉમેરી શકો છો, તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. મીઠો લીમડો અને તજ લવિંગ પણ આપણે અંદર નાખી દઈશું. એકાદ મિનિટ થઈ જાય એટલે આપણે જે શાકભાજી સમારેલા છે તેમાંથી આપણે ગાજર અને બટાકા બંને વસ્તુને આની અંદર ઉમેરી દઈશું.
અને તુવેરના દાણા આપણે જે બાફેલા લીધેલા છે તે અને વટાણાના દાણા, વટાણા લીધેલા છે તે બંને વસ્તુ આપણે અંદર ઉમેરી દઈશું અને એને લગભગ 5થી 6 મિનિટ એને થવા દઈશું. ઢાંકણ આપણે ઢાંકી દઈશું. ઢાંકણ લઈ અને એકવાર આપણે ચેક કરી લઈશું. પછી આપણે અંદર ટામેટાં અને પાલક જે લીધેલો છે તે પણ અંદર ઉમેરી દઈશું. તમે આ ખીચડામાં એકવાર પાલક પણ નાખી જુઓ, એકદમ હેલ્ધી રેસીપી પણ બનશે અને બધાને જ ભાવશે. આપણે સાત ધાનનો ખીચડો તો અવારનવાર બનાવતા જ હોઈએ છીએ, પણ પાલક નાખીને આ આપણે થોડી નવી રીત, આપણે નવી રીતથી બનાવીએ છીએ. થોડી વાર આપણે એને થવા દઈશું. તેની અંદર પછી આપણે મીઠું ઉમેરી દઈશું. રેગ્યુલર જે મસાલા છે, મીઠું, મરચું, ધાણા જીરું, હળદર બધું ઉમેરી દઈશું. બધા મસાલા ઉમેરી દે પછી મિક્સ કરી અને વળી પાછું આપણે એને થોડી વાર થવા દઈશું. ઢાંકણ ઢાંકીને લગભગ 3થી 4 મિનિટ જેટલું આપણે એને થવા દઈશું. 3થી 4 મિનિટ થઈ જાય એટલે આપણે એને ચેક કરી લઈશું કે આપણા બટાકા છે એ થઈ ગયેલા છે કે નહીં, કારણ કે પાલકને તો થતાં વાર નથી લાગતી. તો આપણે જોઈ લીધું કે બટાકા બરાબર થઈ ગયેલા છે. તો હવે આપણે જે બનાવેલી ખીચડી છે તે અંદર ઉમેરી દઈશું. તમને જો થોડી કડક ખીચડી ભાવતી હોય તો થોડું પાણી ઓછું નાખવાનું. અમને આવી ખીચડી ભાવે છે એટલે અમે આવી રીતે બનાવેલી છે. ઘણા લોકોને થોડી કડક એવી ખીચડી ભાવે છે. ખીચડી નાખ્યા પછી આવી રીતે બરાબર બધું મિક્સ કરી દેવાનું. થોડી વાર પછી આપણે અંદર ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો હું અહીંયા ઉમેરું છું. ગરમ મસાલો ઉમેર્યા પછી 4થી 5 મિનિટ એને આપણે થવા દઈશું. ગેસની ફ્લેમ થોડી સ્લો રાખી અને એને 5એક મિનિટ જેટલી થવા દઈશું. 5એક મિનિટ થઈ જાય એટલે આપણે એની અંદર ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરીશું. કોથમીર ઉમેરી મિક્સ કરી દઈશું. ગરમા ગરમ આ ખીચડો એકદમ સરસ લાગે છે. કઢી સાથે, અથાણા સાથે, પાપડ સાથે એકદમ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, આપણો ખીચડો સરસ એવો તૈયાર છે. તો તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.